હેલો મિત્રો, જય માતાજી. પહેલાં તો આપણે સવારમાં ઠરતા ઠરતા આવી ગયા આપણી હોટલે, બરોબર? હા, મારી હોટલ. છ મહિના થઈ ગયા મારે હોટલ ખોલવાનો, પણ આજ સુધી આટલું કોઈ પ્રોફિટ નહીં થયું. એ બધી વાત જવા દો અને આપણે હવે કસ્ટમરના ફોન આવવાનું શરૂઆત થવાની છે. આપણે ફોન એ મૂકીને હું બનાવું ચા, બરોબર? ચલો મિત્રો, તો આપણે હવે બનાવીએ ચા. ચલો મિત્રો, હું આવી ગયો છું. આપણે ઉભરો આવી ગયો, ઉભરો. અરે રે, ઉભરો આવી ગયો. તો એની અંદર પહેલાં તો નાખી દઈશું થોડી ખાંડ, નાખીશું ચા, બધી સાફ સફાઈ કરી નાખીએ આપણે.
હવે આવ્યો છું.
હવે બી હાલ આવીને ચા કરી નાખીએ. બોલો, બીજું કાંઈ? હેલો મિત્રો, તો આપણે બધાને એમ કે છે કે હજાર ઉપર સબસ્ક્રાઈબર થાય તો ઇન્કમ મળતી નહીં, બરોબર? આપણે ટ્રાય તો મારી હજાર સબસ્ક્રાઈબર થાય ત્યાં સુધી અને ચાર હજાર કલાકનો આપણે ટાઈમ બી પૂરો કરી દઈશું. પછી ભલે પૈસા મળવા તો મળે, ના મળો તો કાંઈ નહીં. આપણે આપણું કામ ચાલુ રાખવાનું. કોઈ કોઈ બી બોલે એ વાત નહીં કરવાનું. તો આપણી ચા અડધી અડધી ચા આપણી બની ગઈ છે. આ છે એલઆઈસી જાયફળનો પાવડર. જો તમને બતાવી દઉં, એલઆઈસી જાયફળનો પાવડર છે. આપણે એલઆઈસી અને જાયફળનો પાવડર એ નાખી દીધો. આ હા હા. ચલો મિત્રો, તો આપણે ચા બની તૈયાર થવા આવી છે, બરોબર? તો તમને હું બતાવું કે જો ચા કેવી રીતે બને. એક જ મિનિટ, હવે આખું આખું થોડુંક સાફ સફાઈ બી રાખવી પડે. હું તમને બતાવી દઉં કે ચા કેવી રીતે બને. જો આપણી ચા યાર અલગ જ રીતે બને. જો ખાલી આ રજવાડી રજવાડી આપણા બાપ દાદા આવી ચા પીતા, બરોબર? તમે જોઈ શકો છો કે આ ચા મસ્ત બને છે, એકદમ સુપર ક્વોલિટીનો.
લો મિત્રો, તો આપણે ચામાં ઉભરો આવી ગયો છે. અરે અરે, જો આપણે ખાલી ચાને નીચે રાખવા માટે કેવી રીતે હલાવવું પડે. તો આપણે સુપર ક્વોલિટીની મસ્ત ચા બનાવવાની છે અને ચા સપ્લાય કરવાની. મારો ધંધો એ છે, ચા સપ્લાય કરવાની. આ તો હું તમને ધંધામાં બતાવી દઈશ કે ચા સપ્લાય કેવી રીતે થાય, શું કરવાનું, શું નહીં, એ બધું હું તમને બતાવવાનો છું. બસ તમે વિડીયોમાં વળ્યા મળ્યા રહેજો, બરાબર? શું કહેવાય, જોતા રહેજો. મને આગળ બોલતું આવડતું નહીં યાર. હા, ચલો મિત્રો, તો તમે જોવાનું ચાલુ રાખો, બરાબર? હેલો મિત્રો, તો આપણે ચા બનીને રેડી થઈ ગઈ છે, બરોબર? તો આપણે ચા બને ચાખી કમ્પ્લીટ કરી જોઈ અને પછી આપણે ગાડી લઈએ, બરોબર? તમે જોતા રહેજો. હા, તમે જોતા રહેજો કે હું ચા કેવી રીતે ગાળું, શું કરું એમ, બરોબર? હવે આપણે મસ્ત પહેલાં તો આપણે ચા ચાખી લઈએ, બરોબર? હા, થોડીક ખાંડ ઓછી પડે, બરોબર? આપણે થોડીક ખાંડ નાખી. બસ, ખાંડ આપણે નાખી દીધી છે. હાથ આપણે બગડી ગયો છે, હાથ હું સાફ કરી લઉં છું, બરોબર? પછી આપણે થોડુંક હું ચાખી લઉં, બરોબર? એ હા, રેડી, મજા આવે. ચલો મિત્રો, તો હું ચા મસ્ત રીતે સરસ રીતે ગાળી લઉં. પહેલાં તો હું ગેસનો કોક બંધ કરી દઉં, પછી ગેસની સગડી બંધ કરી દઉં, પછી આ રૂમાલ લઈ લઉં, પછી રૂમાલથી તપેલું ઉપાડી લઉં, ઉપાડેલું તપેલું અને ગળણીથી ગાળી અને જે પવાલીમાં જવાની, બરોબર? અરે અલે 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 અલે, અરે વાહ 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 વાહ, શું વાત છે યાર! આપણે ચા ગાળી લીધી છે, બરોબર? તો ગળણી હોહરી આપણે ચા જતી રહી છે, બરોબર? ગળણી હોહરી ચા જતી રહી છે, બરોબર? તો આપણે પહેલાં તો આને હા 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 આને સરસ રીતે દબાઈ, થોડીક સરસ રીતે આને દબાઈ અને ચા આપણે હું તમને હા ચા આપણે પેલી બાજુ નાખી દીધી છે અને આપણે પવાલીથી આમાં ગાળી લેવાની છે મસ્ત રીતે.
હા, ચામાં એર આવી ગઈ, એર ચામાં એર આવી જાય છે ને આવું બધું થાય છે ને આવું બધું ના થવું પડે. ચલો મિત્રો, તો આપણે ચા બનીને રેડી થઈ ગઈ છે અને કેટલા ઉપર થોડીક ચા ઢળી ગઈ છે, તો કેટલાને મસ્ત રીતે સાફ કરી નાખવાનું છે. હા હા હા. અને આપણે ફોન આવ્યો તો ટોલાવાળાનો, બરોબર? તો આપણે જઈએ છીએ ટોલાવાળા આગળ ચા લઈને.